Good evening, praise the Lord. સાંજની સલામ. આખો દિવસ આજે પ્રભુની ભક્તિ સભામાં એક યા બીજી રીતે સર્વ સાંભળનારા રહ્યા હશે નહીં, ઉપવાસ કરીને બપોરની સંગતોમાં અને પ્રભુના ચરણોમાં નમેલા હશે. કેટલાય ઘૂંટણો, કેટલી આંખોએ આખો દિવસ આંસુ સાથે પ્રાર્થનાઓ કરી હશે. ઘણા બધા લોકોએ પ્રભુની આગળ માફી માંગી હશે, પ્રભુને ફરીવાર કબૂલ કર્યા હશે. ઘણા બધા વચનો પ્રભુની આગળ લેવામાં આવ્યા હશે, પ્રભુ ભોજનની ક્રિયા પાળવામાં આવી હશે. ઈશ્વરની આગળ નમેલા હશે. આપણને બધાને પણ આ સુંદર તક મળી કે આપણે ફરીવાર ઈશ્વરની પવિત્ર હાજરીમાં નમી શક્યા. Hallelujah, praise the lord. માથીની લખેલી સુવાર્તામાં 27મા અધ્યાયમાં 45મી કલમથી લઈને આગળ જ્યારે વાંચીએ છીએ ત્યારે આ પ્રમાણે વાંચવા મળે છે આપણને. છઠ્ઠા કલાકથી તે નવમા કલાક સુધી આખા દેશ પર અંધકાર છવાઈ રહ્યો અને આશરે નવમા કલાકે ઈસુએ મોટે અવાજે બૂમ પાડી કે, "એલી, એલી, લામા સબાથની?" એટલે ઓ મારા ઈશ્વર, મારા ઈશ્વર, તમે મને કેમ મૂકી દીધો છે? અને જેઓ ત્યાં ઊભા હતા તેઓમાંથી કેટલાકે સાંભળીને કહ્યું, "એલિયાને તે બોલાવે છે." અને તરત તેઓમાંથી એક જણે દોડીને વાદળી લઈને સરખાથી તે ભીજવી ને લાકડીની ટોચે બાંધીને તે ચૂસવાને તેમને આપી.
પણ બીજાઓએ કહ્યું, રહેવા દો, આપણે જોઈએ કે એલિયા એને છોડાવવા આવે છે કે નહીં. પછી ઈસુએ બીજી વાર મોટે અવાજે બૂમ પાડીને પ્રાણ મૂક્યો. ત્યારે જુઓ, મંદિરનો પડદો ઉપરથી નીચે સુધી ફાટીને બે ભાગ થઈ ગયા ને ધરતી કાપી ને ખડકો ફાટી ગયા અને કબરો ઉઘડી ગઈ ને ઊંઘેલા સંતોના ઘણા શરીરો ઉઠ્યા. ને તેમના પાછા ઉઠ્યા પછી તેઓ કબરોમાંથી નીકળીને પવિત્ર નગરમાં ગયા ને ઘણાને દેખાયા. ત્યારે જમાદારે તથા તેમની સાથે જેઓ ઈસુની ચોકી કરતા હતા તેઓએ ધરતીકંપ તથા જે થયું તે જોઈને બહુ બીને કહ્યું, ખરેખર એ ઈશ્વરનો દીકરો હતો. અને ત્યાં ઘણી સ્ત્રીઓ હતી જેઓ ઈસુની સેવા કરતી ગાલિલથી તેમની પાછળ આવી હતી. તેઓ દૂરથી જોયા કરતી હતી અને તેઓમાં મગદલાની મરિયમ ને યાકૂબની તથા યોસેની મા મરિયમ તથા ઝબદીના દીકરાઓની મા હતી. કેટલી ગજબની બાબતો છે નહીં? મંદિરનો પડદો ઉપરથી નીચે સુધી ચીરાઈ ગયો. પરમ પવિત્ર સ્થાન મારા અને તમારા માટે ખુલ્લું કરી દેવામાં આવ્યું. આપણે ઇઝીલી અત્યારે જઈ શકીએ છીએ. આપણે વાંચીએ છીએ જખારિયાની વાત, જ્યારે મંદિરમાં ધૂપ ચડાવવા માટે પરમ પવિત્ર સ્થાનમાં જાય છે ત્યારે ત્યાં કોઈ જઈ શકતું નથી યાજક સિવાય, અને એ પણ એને પગમાં ચેઇન બાંધવામાં આવે છે અને ઘૂઘરી પણ તેના કપડામાં લગાવવામાં આવે છે, જેથી એ ફરતો ચાલતો અવાજ આવે તો ખબર પડે બહાર લોકોને કે અંદર એ જીવિત છે. બહુ વાર લાગે, ના આવે, ખેંચી લે, પણ અંદર જઈ શકાય નહીં. એ જગ્યા પરનો એ પડદો ઉપરથી નીચે સુધી ફાટી ગયો.
ધરતીકંપ થયો, ખડકો ફાટી ગયા. કેટલી ગજબની વાત છે! ખડકો ફાટી ગયા, કાકડની જેમ ફાટી ગયા, જમીન હાલી ઉઠી, જમીન હાલી ઉઠી. મરેલા શરીરો, સંતોના શરીરો, અને એ ખાતરી બાબત છે કે આપણે પણ એમ ઊભા થવાના છે. કબર ઉઘડી ગઈ ને ઊંઘેલા સંતોના ઘણા શરીર ઉઠ્યા અને તેમના પાછા ઉઠ્યા પછી તેઓ કે છે પવિત્ર નગરમાં ગયા. ઘણાએ તેમને જોયા. Praise the Lord. ત્યાં આગળ જમાદારનું બદલાણ થઈ ગયું. તેઓને બીક લાગી અને કબૂલ કર્યું તેમણે, ખરેખર તે દેવનો દીકરો હતો. અને આ બધું જોવાને માટે શિષ્યો તો ન હતા, પણ ત્યાં લખ્યું છે, ઈસુની સેવા કરતી ગાલિલથી તેમની પાછળ આવી હતી કેટલીક સ્ત્રીઓ. ત્યાં ઘણી સ્ત્રીઓ હતી જેઓ ઈસુની સેવા કરતી ગાલિલથી તેમની પાછળ આવી હતી. શિષ્યો તો મૂકીને જતા રહ્યા હતા. પ્રભુ કહેવડાવે છે ને, પિત્તરને કહેજો, પિત્તરને કહેજો. હું ક્યાં મળીશ? કેવડાયું. વાલા મિત્રો, પ્રભુએ એ બધું જ પોતાના પર થવા દીધું અને દરેક બાબતોમાંથી તેઓ પસાર થયા, જે જે બાબતો તેમના માટે જૂના કરારમાં લખવામાં આવી હતી, ભવિષ્ય વાણીઓ કરવામાં આવી હતી. છેક ગધેડા પરથી બેસીને, વછેરા પર બેસીને તેઓ વધસ્તંભ પર મૃત્યુ સુધીની બધી જ તમામ ભવિષ્ય કથનો પૂરા થયા અને આગળ પણ ત્રીજા દિવસે તેઓ ઊભા થાય છે, મરણમાંથી વિજય પ્રાપ્ત કરે છે.
Praise the Lord. Good Friday નો આ દિવસને આપણે પૂરો કરવાને જઈ રહ્યા છે, સાંજમાં પ્રવેશ કરવાના છે. પણ એ યાદ રાખીએ કે આ બીનાઓ બની ગયેલી છે, બધું વીતી ગયેલું છે. પ્રભુએ ઓલરેડી આ બધું સહન કરી લીધેલું છે. હવે તો તેઓ બીજી વાર આકાશમાં તમને અને મને લેવાના માટે આવવાના છે. એ યાદ રાખીએ અને એના માટે તૈયાર થઈએ અને તૈયાર કરીએ, તૈયાર રહીએ. Hallelujah, praise the Lord. પ્રભુ તમને આશીર્વાદ આપો અને તમારા ઉપવાસોને, તમારી આસ્થાને, તમારા વિશ્વાસ પ્રમાણે પ્રભુ તમને ભરપૂરીપણાના આશીર્વાદો પર આશીર્વાદો આપીને તમારું ભલું કરો. આવો નાની પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, આજનો આખો દિવસ પ્રભુ અમે ભક્તિભાવ સાથે, આસ્થા સાથે, વિશ્વાસ સાથે ભેગા મળીને પસાર કરી શક્યા છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમે તમને ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. Thank you, thank you, thank you, thank you, thank you, thank you. હા પ્રભુ, thank you. પ્રભુ, તમે અમારા માટે જે બલિદાન આપ્યું, અમારા બચાવને માટે રસ્તો ખુલ્લો મૂક્યો, તમે અમારા માટે બારણું બન્યા, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જે યાતનાઓ તમે સહન કરી પ્રભુ, કોઈ મનુષ્યનો ઋણ ચૂકવી શકતો નથી. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ. હવે પ્રભુ, તમારા બલિદાન પ્રમાણે એનું મહત્વ સમજીને અમે શુદ્ધ થઈએ, પવિત્ર થઈએ અને તમારી સાથે તમારા બીજા આગમનમાં ઉચકાઈ જવાના માટે અમે તૈયાર થઈએ, તૈયાર રહીએ, એવું થવા દો. અમને બધાને પ્રભુ મદદ કરજો, સમજણ આપજો અને જે કઈ બાબતો અમારામાં અયોગ્ય હોય, જે કોઈ બાબતો અમારામાં અયોગ્ય હોય પ્રભુ, એને તમે દૂર કરજો. પ્રભુ, અમે તમારા સિંહાસન આગળ નમેલા છે, કેમ કે અમે જાણીએ છીએ તમે અત્યારે સ્વર્ગમાં છો. અને પ્રભુ, અમારી આજની સાંજની પ્રાર્થના, અમારા પાપ કબૂલાતની પ્રાર્થના તમારા સિંહાસન સુધી ધૂપ સમાન પહોંચો એવી વિનંતી કરીએ છીએ. અને પ્રભુ, અમે વિશ્વાસ કરીએ તો તમે જીવતા અને મુએલાનો ન્યાય કરવા સારું ફરીવાર અમને લેવાના માટે તમે આવનાર છો. હા પ્રભુ, તમે અમને લેવા આવનાર છો એ વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે. અમારા બધાનો તમે આગળના સમયમાં કંટ્રોલ લો. વિશેષ કરીને પ્રભુ, અમે સાચા વિશ્વાસીઓ બનીએ, ખ્રિસ્તીઓ તરીકે તમે ખ્રિસ્ત અમારામાં દેખાવ, બીજાઓને ઓળખાણ મળે, તમે ખ્રિસ્ત દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો, એવા અમને બનાવો. અને પ્રભુ, અમે સુવાર્તાઓ આપીએ પ્રભુ, બીજાઓને તમારું નામ આપીએ અને ઘણા બધા લોકોને અમારા દ્વારા તમારી ઓળખાણ મળે, જીવનો બદલાય, એવું તમે થવા દેજો. હા પ્રભુ, અમે બીજાઓને માટે સાક્ષી રૂપ, નમૂનારૂપ બની જઈએ પ્રભુ.
એવું તમે થવા દો પ્રભુ. કોઈ જગ્યા પર હજી પણ અમે તમારા ધોરણ પ્રમાણેના નથી. અમને સુધારો, અમને ઠપકો આપો, અમને પ્રેમ કરો અને પ્રભુ, અમને તમારા લાયક તમારા બાળકો, દીકરા દીકરીઓ બનાવી દો એવી પ્રાર્થના કરીએ છીએ. જેમ આખો દિવસ અમારું રક્ષણ કર્યું એમ આજે પણ આગળના સમયમાં રક્ષણ કરજો, અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો. અમારી ત્રણ બાબતો અમે નિશ્ચય તરીકે મૂકી છે એ પર તમે સાંભળજો અને તમારા લોકોના હૃદયની સર્વ ઈચ્છાઓ પૂરી કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. દિવસ દરમિયાન અમારી કોઈ ભૂલ થઈ છે તો પ્રભુ, તમે અમને માફ કરજો. પ્રભુ, માંદાઓને સાજા કરજો. દુઃખી મનના લોકો, નબળા મનના લોકોની તમે વિશેષ મુલાકાત લેજો. અને પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહીને પ્રભુ, અમને દિવસ પૂરો કરવામાં મદદ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.